ધારી ગીર કાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં પશુઓનો આતંક વધતા લોકોમાં ભય ફેલાયો. અમરેલી ધારી તાલુકાના જળજીવડી ગામે મોડી રાત્રે દીપડો રહેણાંકા ગામ મકાનમાં ઘૂસી જતા ભય ફેલાયો. રાત્રીના સમયે દીપડાએ બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડતા લોકો ભય ફેલાયો અને ગામ લોકો જાગી જતા દીપડો એક રહેઠાણક મકાનમાં ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. મોડી રાતે મુન્નાભાઈ રમાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવેલા વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પકડી પાડી પાડતા ગામ લોકોએ હાશકારો લીધો અને વન વિભાગ દ્વારા દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ધારી ગીર જંગલ વિસ્તારના ગામોમાં છાસવારે વન્ય પ્રાણીઓ બનતી ઘટનાથી લોકોમાં ભય ફેલાયો. જળજીવડી ગામે મકાનમાં ઘૂસેલા દીપડાની વન વિભાગની સમય સૂચકતા મોટી ઘટના ટળી જતા તંત્રએ હાશકારો લીધેલો છે.
તે દોઢ વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારે સામે, દાદા સામે. પછી દાદા અમે અડી દીધી, હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો. અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે? આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે. એ એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
અશોક મણવર, અમરેલી.